તારીખ દસ જૂન બે હજાર પચીસના રોજ કાલાવડ તાલુકાના મોટા પાંચદેવડા તેમજ જામજોધપુર તાલુકાના સડોદર ગામમાં પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર કાલાવડ દ્વારા અપરવા એનર્જીના આર્થિક સહયોગથી ચાલતા આરોહણ પ્રોજેક્ટ ત્રણ અંતર્ગત ગર્ભધારણ પશુ માટે કેમ્પ કરવામાં આવેલ હતો, જેમાં સડોદર ગામમાં પશુ ડોક્ટર ડોક્ટર મિશ્રી પીઠિયા, બિગ્નેનો કંપની તરફથી કોમલ કાલાંથી તેમજ પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર કાલાવડ ફિલ્ડ સ્ટાફ હાજર રહ્યા હતા. કોમલબેન દ્વારા ખેડૂતોને પશુ પ્રેગ્નન્સી કીટ પ્રશિક્ષણ આપીને ખેડૂતો સાથે ડેમો કરવામાં આવેલ હતા. સામાન્ય રીતે પશુ પ્રેગ્નન્સી ખેડૂતોને એકસો વીસ કે એકસો ચાલીસ દિવસે ખબર પડે છે, પરંતુ પશુ પ્રેગ્નન્સી કીટના ઉપયોગથી પાંત્રીસ દિવસના સમયાંતરે પશુ પ્રેગ્નન્સી સફળ છે કે કેમ તે જાણી શકે છે, જેથી ખેડૂત પાંત્રીસ દિવસ બાદ જ પશુના આહાર તેમજ અન્ય જરૂરી મેનેજમેન્ટ શરૂ કરી શકે છે, જેના લીધે પશુની સફળ પ્રેગ્નન્સી થઈ શકે છે. આ ઉપરાંત ડોક્ટર મિસ્ત્રી પીઠિયા દ્વારા ગર્ભાધારણ કરેલ પશુની સારવાર તેમજ રાખવામાં આવ રાખવામાં આવતી તકેદારી અંગે ચર્ચા કરવામાં આવેલ હતી.